ભાવનાબેન કરંગિયાને ત્યાં એની, એટલે પહેલા તો ભાવનાબેનને કોંગ્રેચ્યુલેશન કહી દઈ અને
સરપંચ.
ભાઈ એના માટે મીઠાઈ પણ જો આવી ગઈ. અને મેન ભાવનાબેન, કોંગ્રેચ્યુલેશન્સ.
કેવો તમારો અભિપ્રાય રહ્યો છે?
એને હોય તું કે તમે તમારી રણનીતિ કઈ રીતના બનાવીને તમે કઈ રીતનું તમારું તમારી તમે કઈ રણનીતિ તેમાં પાર પાડ્યું બધું તમે કયો જરા.
એટલા કેક તો કંઈક બોલ.
આને પૂછ.
નહીં નહીં, હા ઊભી થયા, હું ઊભો હોય તો મેં શું કર્યું એ બધું કહો.
પડદો પડદો.
ઊભી થયા તો મારે કઈ નહીં હા
નહીં નહીં,
ના ના, ઈ હવે
તો એમ તો કઈ ને અમે અમારા વોર્ડ નંબર 4 ની પ્રતિનિધિ છું, હું સરપંચ તરીકે જીતી આવેલી છું, તો હું સારા સારા કામ કરીશ અને હું આનું મારું તમામે તમામ પ્રકારનું નેતૃત્વ આ ભાઈ શ્રીને સોંપું છું.
એવું પ્રચાર કરતે તો ભાવના દીદી હવે જો નેક્સ્ટ ટાઈમ ક્યાંય ઉપસે એટલે હું પ્રચારમાં જવાની જ.
કીધું ને. Hello everyone, welcome back to Mayur Bansi family vlog.
Welcome back to my Bansi family vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે વાગ્યા છે કેટલા ખબર? 9:45. અને અત્યારે અમારે જવાનું છે જે આપણા વિજેતા થયા છે ભાવનાબેન કરંગિયાને ત્યાં, એને શું કહેવાય, વધાવો દેવા, કોંગ્રેચ્યુલેશન કહેવા જવાનું છે. ત્યાર પછી અમે મળ્યા નથી કોઈ. અને જાદવ ફુવા પણ આવે છે અને અમે બધા પણ જઈએ છીએ અને ત્યાં જઈને જો બાકી અમારા ખેલ કરીએ થોડા ઘણા. અને જો કોઈ હશે તો નહીં ભેગું થાય, બાકી અમે બધા થોડાક મસ્તી કરવાના છે ભાવનાબેનની કે નહીં.
ભાવના દીદી આ બધું આવું પ્લાનિંગ કરે હો.
તો ભાઈ ફટાફટ જાય ને આ વિડીયો તો એમ તો ભાવનાબેન અત્યારે તો જોહે નહીં, એટલે પછી જે થાય જોયું જાય. તો ભાઈ ફટાફટ અત્યારે જાય. આપણે આવી ગયા છે ભાણાબેનની અહીંયા અને વાગ્યા છે કેટલા વાગ્યા?
11 11.
11 થયા. અને ભાઈ આવીને તો હું બધા બેઠા હતા, એટલે પેલા તો ભાનાબેનને કોંગ્રેચ્યુલેશન કહી દઈ. અને અઠવાડિયા પછી અમે આવ્યા, જો કે આ રિઝલ્ટ આવ્યા પછી કા.
હા, સરપંચ આવ્યો ને મોડા આવ્યા. સરપંચ જીતો તો એમ કે ભેગા ભેગ પૂગી જાય તો અઠવાડિયું ન થાય.
પણ ભાનાબેન જીતી ગઈ એ વાત બહુ સારી કહેવાય. પહેલી વાર ઊભી અને બિન અનુભવી.
બિન અનુભવી.
અને ભાઈ એના માટે મીઠાઈ પણ જો આવી ગઈ. અને મેન ફુવાઈ તો ખાઈ પણ લીધી, બંસીએ ખાધી.
હા,
હાય દિયા, મજામાં? તો ભાઈ મળીએ ભાનાબેન. ભાનાબેન કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you.
કેવો તમારો અભિપ્રાય રહ્યો છે?
એને હોય તું કે તમે તમારી રણનીતિ કઈ રીતના બનાવીને તમે કઈ રીતનું તમારું આગલું આયોજન હતું ને આગલું આયોજન શું હોય એ રીતનું તો બધું કે કેવું પડે.
હા, 100%.
તાલુકામાં આવે તૈયારી કરે.
તારી જીતને શબ્દોમાં વર્ણન તો કર.
ભાવના દીદી કયો તો કે આ
હા, જોજી ભાઈ તને એટલા કેક તો કઈક બોલ.
હા, તમારી તમે કઈ રણનીતિ તેમાં પાર પાડ્યું બધું તમે કયો જરા.
આને પૂછ.
તું હોય બધું કે હું હોય બધો?
તમે ક્યાં ક્યાં પ્રચાર
હા
પણ ભાણાબેન ને પડદાની પાછળ ગોવિંદ હતો કા,
કર્યું?
એને પૂછ બધું.
એટલે જ.
નહીં નહીં, હા ઊભી થયા, હું ઊભો હોય તો મેં શું કર્યું એ બધું કહો.
પડદો પડદો.
ઊભી થયા તો મારે કઈ નહીં હું
નહીં નહીં,
પ્રતિનિધિ એ છે ને,
હા
એમ તો ફુવાને ખબર હોય, ફુવા એમ તો મોટા જાણકાર હે.
પ્રતિનિધિ મેન
હા ફુવા તમે
એમ, હા બુઆ એમ.
પ્રતિનિધિ જ છે.
હા
હા ગોવિંદ, બે શબ્દ કે તું તમારા વર્ણન.
હા, અમારું ગામ બહુ સારું છે,
100%.
બહુ સારું ગામ છે. અમને બહુ સારા એવા મત આપ્યા, સપોર્ટ કર્યો, દિલથી આભાર બધા મતદારોનો અને જીતેલા સરપંચને ખૂબ ખૂબ આભાર.
હા, દિલથી આભાર કા. વાહ વાહ વાહ
ગામના કામ કરે અને ગામના વિકાસના પંથે લઈ જાય.
વાહ રે વાહ. ભાઈ તું તો બે શબ્દ કે, તું જીતી, તને અનુભવ.
હા, કથામાં બેઠી ને મને આમ અડા લીધો.
એમ ના હાલે ભાઈ, કંઈક તો બોલ.
ભાવના વતી ગોવિંદ બે શબ્દ બોલી ગયો.
ઈ તો 100% ઈ બોલ્યો જ છે, હવે તું બે શબ્દ તો કે.
વોર્ડ નંબર 4 માણા રાખે છે.
ભાઈ
હા, તો એમ તો કહી દે, અમે અમારા વોર્ડ નંબર 4ની પ્રતિનિધિ છું, સભ્ય તરીકે જીતી આવેલી છું, તો હું સારા સારા કામ કરીશ અને હું આનું મારું તમામે તમામ પ્રકારનું નેતૃત્વ આ ભાઈ શ્રીને સોંપું છું એમ કહી દેજો. તો પછી હું બોલ નાખું આજ પછી હું બોલ નાખું.
સવારના છોકરાઓને સારો નાસ્તો મોકલીશ ને મમરા નહીં
કેટલા
હા,
મોકલીશ.
વોર્ડ નંબર શું હતો?
વોર્ડ નંબર, હા.
4.
4 વોર્ડ નંબરના મતદારોનો આભાર વ્યક્ત.
એ ખખડે કોઈ મત નહીં આપે, ખખડમાં તો કંઈક બોલ, આ કંઈક ખખડે.
હવે આમ શપથ લઈ
જો ફુવાઈ ફુવાઈ ઈ ટાઈપે ફુવા શું કહેવાનું વોર્ડ નંબર?
વોર્ડ નંબર જે વોર્ડમાં જીતા હોય એ મતદારોનો આભાર. હા, બે શબ્દો બોલ દે એટલે રેડી થઈ ગયું.
હા જો બોલવું તો પડે.
બોલવું એના કરતા ગીત ગાઈ
ઓલો ગલીમાં ગલી ગઈ.
ગમે ઓલું ગીત ગલી.
આ ગલીમાં ગલી છે, એમાં પણ ગલી છે, ગલી ગલી ગલીમાં બીજી ગલી છે, બીજી ગલીમાં ત્રીજી ગલી છે, ગલીમાં ગલી.
બધાને ખબર જ ગલીમાં.
આ ગલી આ ગીત પૂરું જ ન. એ ભગવાન ભગવાન, બહુ કર્યો. તો ભાઈ તારો અનુભવ કેવો રહ્યો, આમ કેવું લાગતું હતું તને?
હા, ભાવના દીદીની અનુભવ જ નથી લીધો, એ સીધા ઘરે આવી ગયા.
ભાઈ પ્રચારમાં નહોતી કે પ્રચારમાં ગોવિંદ ગયો તો ભાનાબેન ટૂંકમાં શું કહેવાય કે થોડા કામમાં પણ હતી એને હિસાબે.
પપ્પા ઘણા હતા
બાકી ભાનાબેન પણ જાત. બાકી ભાઈ સારું કહેવાય તો પહેલી વાર જીતી ગઈ, બહુ સારું કહેવાય. શું કહેવાનું છે ભાઈ? સારું શું કહેવાનું છે?
એ મમ્મી કાલ છે નાસ્તામાં સારું
બંસી બંસી ની પ્રચારમાં લઈ ગયા ચાલે હો.
બંસી હાલે લે.
બોલ તો બે શબ્દ તું કે હવે. તમે એમ નહીં, તમે બિનભાઈ
અમે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત જશું ત્યારે બંસીબેન આવશે, હા, અમારો પ્રચાર કરશે.
એમ વાહ, એમ તો ખરેખર આવડે.
હા, તો હું તો
એવું તો બહુ આવડે.
હમ
એવું પ્રચાર કરતે જ તો ભાવના દીદી હવે જો નેક્સ્ટ ટાઈમ ક્યાંય ઉપસે એટલે હું પ્રચારમાં જવાની છું.
કીધું ને
અને ઉપાડી લાગી
તને ઉભાડવી તો ફાઈનલ જ એવું લાગે આ લોકોને. બે બિનભાઈ તને ઉભાડ.
અમારે તને ધારાસભ્ય
ઓ ના ના સારું, કોંગ્રેચ્યુલેશન્સ મેની મેની.
આ બે બિન ગમે ત્યાં ઊભા.
અને ભાઈ મીઠાઈ પણ ખાઈ લીધી અમે બધાય. અને ફુવા તમે હાર લઈ આવવાના હતા એ લઈ આવ્યા નહીં. રેડી?
હાર લોક ગાડીમાં પડ્યો, લોક થઈ ગઈ ગાડી.
વરસાદનો પલળી
ચોમાસાના ફૂલ નો.
તો ભાઈ વાગી ગયા છે 12:30 અને અમારે બહુ મોડું થઈ ગયું, કેમ કે ભાઈ બેઠા બેઠા અને કાલે તો એટલા એટલા હૈસા કે એની વાત ન પૂછો.
બહુ મસ્તી કરી બધાએ.
અને ભાના દીદી તો કઈ બોલી જ નહોતી શકતી, એને તો નીકળ્યો હું જ આવતો હતો.
એટલા ખીજવા બધાય, ભાવના દીદી બિચારા બહુ ખીજવા.
હજી એમાં તો શું થયું, અચાનક જવાનું થયું ને અમને હાર ન મળ્યો. બાકી તો મારે ને જાદવ ફુવાને ને ભાનાબેનનો હારથી સ્વાગત કરવાનો હતો, ગોવિંદનો અમારો એવો પ્લાન હતો, પણ બધું ફ્લોપ રહ્યો. પણ એવો નેક્સ્ટ ટાઈમ બધા ભેગા થાય ટૂંક સમયમાં કોકનો બર્થડે છે ત્યારે કંઈક જો યાદ આવી જાય તો એવું કંઈક કોકનો આવે એટલે ત્યારે કંઈક એવું થાય તો કરશું.
ત્યારે પાછું કરશું. કોનો બર્થડે છે?
તો
તો ભાઈ અમારી ચેનલને સબસ્ક્રાઇબ,
લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો અને ભાઈ જલ્દીથી, હવે તો જલ્દીથી એટલે જલ્દીથી 100K કરાવો. હવે ખાલી ઓનલી ફોર 6000 જ ઘટે છે.
મારો બર્થડે આવે તો બધા બર્થડે ગિફ્ટમાં સબસ્ક્રાઇબ કરી દો.
ઓહો વાહ વાહ, પણ એના બર્થડેમાં તો કદાચ ન થાય, ટ્રાય કરો. હવે તો રહ્યા 3-4 દી, પણ શું કહેવાય કે જેમ બને એમ જલ્દી થાય એટલે મોટું કંઈક સેલિબ્રેશન કરી અને બધાને પાર્ટી દેવાની છે. મારે ઘણા લોકોને પાર્ટી દેવાની છે, મેં ઘણાને કીધું, તો ત્યારે પાર્ટી આપી દેશું.
તો ભાઈ સબસ્ક્રાઇબ કરવાનું ચાલુ રાખો.
અને હીરવાન અત્યારે થોડીક મજા જેવું છે ને એટલે એને લઈ જવાની છે, એટલે કાલે ટૂંકમાં
આ તો તે સારું છે, હવે બહુ વાંધો નથી.
વાંધો નથી. કાકડા જેવું એવું કહેતી હતી, હવે જોઈએ હું કાલે હોય. તો ભાઈ અમારી ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરો.